જામનગર જિલ્લા વહીવટીતંત્રની સજ્જતા પુરવાર. જામનગર ખાતે યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાની મોકડ્રીલ સફળતાપૂર્વક સંપન્ન. આ મોકડ્રીલ તંત્ર માટે એક મહત્વપૂર્ણ અનુભવ, જે આગામી સમયમાં આપત્તિ વ્યવસ્થાપનને વધુ મજબૂત બનાવશે. જિલ્લા collector Gandhinagar State Disaster Control Room ખાતેથી અગ્ર સચિવ શ્રી જયંતિ રવિ તેમજ રાહત કમિશનરને તંત્રને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું. ભારત સરકારના નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે જિલ્લા વહીવટીતંત્ર જામનગર દ્વારા રિલાયન્સ રિફાઇનરી ખાતે આયોજિત રાષ્ટ્રીય કક્ષાની fire disaster management mock drill સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. આ ડ્રીલમાં જિલ્લા વહીવટીતંત્રની સંકટના સમયે ઝડપી અને અસરકારક પ્રતિભાવ આપવાની ક્ષમતાનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું. રિલાયન્સ રિફાઇનરીના ટેન્ક ફોર્મમાં આગ લાગવાની કાલ્પનિક પરિસ્થિતિને અનુલક્ષીને આ ડ્રીલ યોજાઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વહીવટીતંત્ર, ઉદ્યોગ અને વિવિધ સુરક્ષા એજન્સીઓ વચ્ચેના સંકલન અને સહકારની સજ્જતા ચકાસવાનો હતો. દિલ્હી સ્થિત નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના ઉચ્ચ અધિકારી શ્રી આદિત્ય કુમાર અને તેમની ટીમે સમગ્ર ડ્રીલ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. આ કવાયતમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના સંબંધિત વિભાગો, ભારતીય સેનાની ત્રણેય પાંખ, કોસ્ટગાર્ડ, એનડીઆરએફ, એસડીઆરએફ અને અન્ય સુરક્ષા એજન્સીઓએ સક્રિયપણે ભાગ લીધો હતો. ડ્રીલ દરમિયાન તમામ વિભાગોએ આફતની પરિસ્થિતિમાં અસરકારક પ્રતિભાવ, ત્વરિત બચાવ કામગીરી અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટેની કવાયત હાથ ધરી હતી, જે ખૂબ જ સફળ રહી હતી. ગાંધીનગર સ્થિત સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ યુનિટ ખાતેથી અગ્ર સચિવ જયંતિ રવિ તેમજ રાહત કમિશનર આલોક પાંડેએ તંત્રને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું, જ્યારે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ જામનગર ખાતેથી જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ તથા સંલગ્ન વિભાગોના અધિકારીઓએ ઉપસ્થિત રહી સમગ્ર ડ્રીલનું સંકલન કર્યું હતું. સાથે જ રિલાયન્સ રિફાઇનરી ખાતે નિવાસી અધિક કલેક્ટર BN ખેર તથા લાલપુર પ્રાંત અધિકારી સંજયસિંહ અસવારે ઇન્સિડન્ટ કમાન્ડર તરીકેની ફરજો બજાવી હતી અને મોકડ્રીલના સફળ સમાપન બાદ જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ મોકડ્રીલ દ્વારા જિલ્લા વહીવટીતંત્રની કોઈપણ પ્રકારના ડિઝાસ્ટરને પહોંચી વળવાની ક્ષમતા પુરવાર થઈ છે. અમારા વહીવટીતંત્રની સજ્જતાની આ કસોટી સફળ રહી છે અને અમે જિલ્લાના નાગરિકોના હિત માટે કોઈપણ આફતને પહોંચી વળવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ. તેમણે ઉમેર્યું કે વર્ષ 2019 પછી યોજાયેલી આ રાષ્ટ્રીય કક્ષાની ડ્રીલ અમારા માટે એક મહત્વપૂર્ણ અનુભવ બની રહી છે, જે આગામી સમયમાં આપત્તિ વ્યવસ્થાપનને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. આ સફળ મોકડ્રીલ એ દર્શાવે છે કે જામનગર જિલ્લા વહીવટીતંત્ર કોઈપણ મોટા ઔદ્યોગિક કે રાસાયણિક અકસ્માતનો સામનો કરવા માટે માત્ર તૈયાર જ નથી, પણ વિવિધ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરીય એજન્સીઓ સાથે ઉત્તમ સંકલન કરવાની ક્ષમતા પણ ધરાવે છે.
અહેવાલ હર્ષલ ખંદેડિયા, જામનગર, Tanna Samachar.
National Disaster Management Authority, Gujarat State Disaster Management Authority, Gujarat સરકારના માર્ગદર્શન હેઠળ આજરોજ જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક મેગા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. આજરોજ રિલાયન્સ રિફાઇનરી ખાતે એમના ટેન્ક ફાર્મમાં તથા એક હાઇડ્રોલિક યુનિટના માં ફાયરનો ઘટના બનતા એક મેગા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું. આ મોક ડ્રીલ આખા રાજ્યમાં પાંચ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવેલી, જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરત, ભરૂચ અને કચ્છનો સમાવેશ થાય છે. આમાં જામનગર ખાતે રિલાયન્સની રિફાઇનરી ખાતે મેજર ફાયરના ઇવેન્ટનું એક ચિત્રણ કરી અને એમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું. જિલ્લા વહીવટીતંત્રના તમામ વિભાગો, જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર ઓફિસ, પોલીસ વિભાગ, જિલ્લા પંચાયત, આરોગ્ય વિભાગ, હોમગાર્ડ, સેનાની ત્રણેય પાંખો, ફાયર ડિપાર્ટમેન્ટ અને અન્ય તમામ સંબંધિત ડિપાર્ટમેન્ટ, જેવું કે આરટીઓ છે, રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ છે, ઇરિગેશન છે, પાણી પુરવઠા વિભાગ છે અને અન્ય તમામ એજન્સીઓ દ્વારા આ અંગેની એક શક્તિ પરીક્ષણની કામગીરી કરવામાં આવી. ભવિષ્યમાં જામનગર જિલ્લામાં આ પ્રકારની કોઈ પણ આપતકાલીન સ્થિતિ ઉપસ્થિત થાય તો પહોંચી વળવા માટે તંત્રની સક્ષમતા ચકાસવા અંગેનો આ મોક ડ્રીલ એક્સરસાઇઝનો હેતુ હતો. આ અંગેની આગોતરી જાણ પણ તમામ લોકોને કરી દેવામાં આવેલી હતી, જેથી લોકોમાં કોઈ ભયની લાગણી કે પેનિક ન ફેલાય. આજની આ મોક ડ્રીલ એક્સરસાઇઝમાં તમામ વિભાગોએ ખૂબ સુંદર રીતે સંકલન કરી અને પોતાનું શક્તિ પરીક્ષણ અને સંકલનનો એક ઉમદા પરિચય આપ્યો છે. આગામી દિવસોમાં પણ આ પ્રકારની કવાયત ચાલુ રહેશે અને જામનગર જિલ્લાના તમામ નાગરિકોની સુરક્ષા માટે અને ડિઝાસ્ટરને, કોઈપણ પ્રકારના ડિઝાસ્ટરને કે આપતકાલીન સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સુસજ્જ છે. અને આ બાબતે ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીશ્રીઓ, માનનીય મુખ્ય સચિવશ્રી, માનનીય અગ્ર સચિવશ્રી મહેસૂલ વિભાગ, રાહત કમિશનરશ્રી તથા માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ અમને ખૂબ ઉમદા માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું છે.